ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારી નોકરીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યાઓ માટે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જણાવવામાં આવ્યું છે કે એક એપ્રિલથી પરીક્ષા શરૂ થશે, વીસ દિવસ સુધી પરીક્ષા ચાલશે. એકવીસ માર્ચથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. કમ્પ્યુટર આધારિત પરીક્ષા લેવાશે. સો માર્ક્સનું પેપર લેવાશે, જેમાં બત્રીસ હજાર ઉમેદવારો ચાર તબક્કામાં પરીક્ષા આપશે. ચાર પેપર લેવાશે. એક પેપર એક કલાકનું રહેશે, જેમાં પ્રાથમિક કસોટીના ગુણ મેરિટમાં ગણાશે નહીં અને રામનવમીના દિવસે અને રવિવારે પણ પરીક્ષા લેવાશે.
પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટેની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા છે, સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે એક એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારથી શરૂ થાય છે. કુલ વીસ દિવસ માટે આ પરીક્ષા ચાલશે. રજાના દિવસોમાં પણ આ પરીક્ષા લેવાની છે. આ પરીક્ષા ઝડપથી પૂર્ણ થાય એ માટે રામનવમીના દિવસે પણ અમે પરીક્ષાનું આયોજન કરેલું છે. રવિવારના દિવસોમાં પણ પરીક્ષાનું આયોજન થયેલું છે અને પંચોતેર શિફ્ટમાં પરીક્ષા લેવાશે. રોજની ચાર શિફ્ટમાં પરીક્ષા લેવાશે. એક કલાકનું પેપર છે. નવથી દસ, અગિયાર ત્રીસથી બાર ત્રીસ, બેથી ત્રણ અને ચાર ત્રીસથી પાંચ ત્રીસ, એ રીતે ચાર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે.